મીન રાશિના જાતકો, આ મહિનો તમારા કામમાં પ્રગતિનો છે. આ મહિને તમને કાર્યક્ષેત્રમાં ઘણી નવી તકો મળશે અને ગ્રહોના પ્રભાવને કારણે તમે કદાચ એ તક ઝડપી ન શકો એવું પણ બનશે. એટલા માટે તમારે એ તક ઝડપી લેવા માટે તૈયાર રહેવાનું છે. કોઈ પણ કાર્યને પછી કરશું કે કાલે કરશું એમ વિચારીને છોડવાની ભૂલ ન કરવી, નહીતર તમારા હાથમાંથી મોકો જતો રહેશે. આ મહિનાના મધ્ય ભાગ પછી તમારા અટકેલા અને બગડેલા કાર્યો પૂરા થવા લાગશે. જૂના અટકેલા પેમેન્ટ્સ તમને પાછા મળવા લાગશે. અમુક એવા લોકો સાથે મુલાકાત થશે જે તમારા માટે કામના માણસો બની શકે છે, જેમની સલાહ કે ફંડિંગ તમને ઘણી મદદરૂપ બનશે. આ મહિનાનું છેલ્લું સપ્તાહ પ્રોપર્ટી લેવા માટે ખૂબ જ સારું છે, પણ પ્રોપર્ટી લેતા પહેલા એમના ડોક્યુમેન્ટ્સ કાળજીપૂર્વક તપાસી લેવા, કારણ કે આ મહિને ઉતાવળમાં કરેલા નિર્ણયથી તમને નુકસાન થઈ શકે છે. મીન રાશિના જાતકો, આ મહિને ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે ભોજનની વ્યવસ્થા કરો અને આ મહિનામાં તમારા આસપાસનું કોઈ મોટું સિદ્ધ શિવ મંદિર હોય ત્યાં બ્રાહ્મણો દ્વારા રુદ્રાભિષેક કરાવો. જો તમારી રાશિ પણ મીન હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો તમામ મીન રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.